ભરૂચ તાલુકાના તવરા ગામે નર્મદા નદીના કિનારે આવેલા કબીરાશ્રમ મંગલમઠ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ મંગલમઠના સ્થાપક અને તવરા ગામના મંગલ કરનાર મહંત 108 મંગલદાસજી સાહેબને 32મી પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચ તાલુકાના તવરા ગામે નર્મદા નદીના કિનારે આવેલા કબીરાશ્રમ મંગલમઠ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ મંગલમઠના સ્થાપના તવરા ગામને મંગલ કરનાર મહંત શ્રી 108 મંગલદાસજી સાહેબને 32મી પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી હતી. વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે મંગલમઠ ખાતે આરતી, સેવા, પૂજા, કબીર સંપ્રદાયના જિલ્લાભરમાંથી અનેક આશ્રમના મહંત ઉપસ્થિત રહ્યા છે. ત્યારે આજે મંગલમઠ ખાતે પધારેલ મહંત શ્રીઓએ મંગલદાસજી સાહેબે કરેલા સેવા કાર્ય દ્વારા સમગ્ર ગુજરાતમાં સંત સમાજ લોકોને ઉન્નતિ કરવા કરેલા કાર્યનું વર્ણન કર્યું. ખાસ મહામંડલેશ્વર 1008 શિવરામદાસ સાહેબે મોરબી તથા ખેમદાસ સાહેબે માંજલપુર મહાગુજરાત કબીર પંથના ખજાન ગુરુચરણદાસ સાહેબ અંકલેશ્વર મહાગુજરાત કબીર સંપ્રદાયના ખજાન શ્રી અન્ય સંપ્રદાયના સંત મહંતો ઉપસ્થિત રહી કાર્યક્રમમાં હાજરી આપી હતી. વર્તમાન મંગલમઠના સંચાલક ચેતન સાહેબે તમામ સંત મહંતોને ફૂલ અને સાલ અર્પણ કરી તેઓનું સ્વાગત કર્યું છે. આ પ્રસંગે ખૂબ જ મોટી સંખ્યામાં નવા અને જૂના તવરા ગામના ગ્રામજનો, શાળાના વિદ્યાર્થીઓ પણ આ કાર્યક્રમનો લાભ લીધો છે. કાર્યક્રમમાં પધારેલ સંત મહાન સંતો મહંતો આશીર્વાદ પ્રાપ્ત બાદ મહાપ્રસાદીનો પણ લોકોએ લાભ લીધો છે.
તો સુખ ચાકરીમાં, કાંઈક ચાકરીમાં, કાંઈક સેવામાં, કાંઈક ભજન સ્મરણમાં કાંઈક ખોટ લાગે છે, નહીતર હૃદય કમલમાં સાહેબની મોજ ના આવે. આ ભજનની છે. નંબર 2 માં કબીર સાહેબની અમુક વાતો રહે ને એને પકડી ન રાખે. અમુક ડેટ ઓફ ડેટ હોય. વર્ષો પહેલા સદગુરુ કબીર સાહેબે એમ કીધું કે માલા તો સર ફિરે, એલા પણ માળાનો વિરોધ નથી કર્યો, પણ તું માળા ફેરવતો ફેરવતો ઘડીક ક્ષેત્રે વહી જાસ ને ઘડીક તવરા જાસ ને ઘડીક ભરૂચ વહી જાસ, એનો સાહેબને વાંધો હતો. હવે આને માળા મૂકી દીધી. કમાલ છે. સાહેબ શું કે છે ને આપણે શું વાતને પકડી? સાહેબે એમ કીધું, નામ કોયા વિધિ ધ્યાન ધરે, ભૂલા હે સો ભટક મરે. નામ કોયા વિધિ ધ્યાન ધરે, જૈસે અમલી અમલ કો ચાહે.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.